હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 1 ઓગસ્ટ 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1251 રૂપિયાથી લઈ 1621 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 495 રૂપિયાથી લઈ 532 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 510 રૂપિયાથી લઈ 580 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 742 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 413 રૂપિયાથી લઈ 435 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 490 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1010 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે.
હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1210 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે તે 1225 રૂપિયાથી લઈ 1218 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1496 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1640 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1435 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1851 રૂપિયાથી લઈ 2700 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 540 રૂપિયાથી લઈ 775 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 960 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1424 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 910 રૂપિયાથી લઈ 1175 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 915 રૂપિયાથી લઈ 1150 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2080 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1294 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1292 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1255 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 810 રૂપિયાથી લઈ 898 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે.
હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2950 રૂપિયાથી લઈ 4051 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 415 રૂપિયાથી લઈ 809 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1180 રૂપિયાથી લઈ 1448 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1210 રૂપિયાથી લઈ 1511 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1425 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3300 રૂપિયાથી લઈ 3604 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1280 રૂપિયાથી લઈ 1525 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 840 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 4150 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 4400 રૂપિયાથી લઈ 5800 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 990 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું તો ભૂલતા નહીં. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.